નમસ્કાર દર્શક મિત્રો, જય દ્વારકાધીશ. અનમોલ ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને તારીખ છે સિત્યાવીસ એક બે હજાર ચોવીસ, વાર શનિવાર, રાજકોટ. આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો કે કોઈ દર્શક મિત્રો આપણી ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી લેજો, જેથી નવું વિડીયો અપલોડ કરતાની સાથે જ તમારી પાસે નોટિફિકેશન સૌપ્રથમ આવે. તો ચાલો જોઈ લઈએ આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં વાત કરતાં પહેલાં મિત્રો, આ વીસ કિલોનો ભાવ હોય છે અને સૌપ્રથમ પાક નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસમાં આજે એક હજાર એંશીથી ઊંચા ભાવ ચૌદસો ને તોતેર રૂપિયા. જીરાની વાત કરીએ તો છપ્પનસોથી ઊંચા ભાવ સાત હજાર છસો પચીસ રૂપિયા. મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો પંચાવન, મગફળી જાડી અગિયારસો રૂપિયાથી તેરસો પંચોતેર રૂપિયા. ચણાની વાત કરીએ તો મિત્રો, બજાર થોડીક સુધરેલી છે, નવસો સિત્તેરથી ઊંચા ભાવ અગિયારસો ને સિત્તેર રૂપિયા. ઘઉં લોકવનની વાત કરીએ તો પાંચસો પચીસથી ઊંચા ભાવ પાંચસો ને બાણું રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો અઢારથી ઊંચા ભાવ પાંચસો ને બાણું રૂપિયા. મગ સોળસો ચાલીસથી ઊંચા ભાવ ઓગણીસો ને ચાલીસ રૂપિયા. એરંડાની વાત કરીએ મિત્રો રાજકોટ યાર્ડના બજાર ભાવમાં તો એક હજાર સિત્તેરથી ઊંચા ભાવ અગિયારસો ને ચાલીસ રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ મિત્રો બજાર ભાવની તો સૂરજમુખી પાંચસો એકાવનથી ઊંચા ભાવ પાંચસો ને એકાવન રૂપિયા. લસણ એકત્રીસો પચાસથી ઊંચા ભાવ પાંચ હજાર ને એકાવન રૂપિયા. સોયાબીન આઠસો સાઠથી નવસો ને પાંચ રૂપિયા. કલંજીની વાત કરીએ તો એકત્રીસો નેવુંથી ઊંચા ભાવ તેત્રીસો સાડત્રીસ. કાળા તલ અઠ્યાવીસો નેવુંથી ઊંચા ભાવ એકત્રીસો ચુમ્માલીસ. મરચાં સોળસો રૂપિયાથી ઊંચા ભાવ આડત્રીસો રૂપિયા. ધાણાની વાત કરીએ મિત્રો તો અગિયારસો બેતાલીસથી ઊંચા ભાવ સોળસો ને પંચોતેર રૂપિયા. તલી ત્રેવીસો પચાસથી ત્રણ હજાર એકોતેર રૂપિયા. તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી ઊંચા ભાવ એકવીસો ને પચાસ રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં હજી આગળ વાત કરીએ તો મિત્રો, અડદમાં ચૌદસો રૂપિયાથી ઊંચા ભાવ અઢારસો રૂપિયા. જુવાર સફેદ સાતસો પાસઠથી નવસો એંસી રૂપિયા. ચોળી બત્રીસો ઇઠ્યોતેરથી ઊંચા ભાવ ચોત્રીસો ચોત્રીસ. રાયડો નવસો રૂપિયાથી નવસો સિત્તેર રૂપિયા. વાલ દેશી અઢારસો રૂપિયાથી ઊંચા ભાવ પચીસો પચાસ. સફેદ ચણા અઢારસો પંચાવનથી ઊંચા ભાવ અઠ્યાવીસો એંસી રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર જરૂર કરજો, જેથી તેમને બજાર ભાવનો ખ્યાલ આવે. આભાર. જય જવાન, જય કિસાન.